ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે હાલે સંત સ્મૃતિ મહોત્સવ એવમ ચારસો એક સમૂહ શ્રીમદ ભાગવત પારાયણ ચાલી રહી છે જે અંતર્ગત બુધવારે કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી જેમાં યજમાનો દ્વારા ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપને ટોપલીમાં પધરાવીને સ્ટેજ સુધી લાવવામાં આવ્યો હતો એટલે કે મથુરાથી ગોકુળમાં ભગવાન કૃષ્ણના બાલ સ્વરૂપને મૂકવામાં આવ્યા બાદ કથા મંડપમાં જ ગોપાલ દ્વારા દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી શ્રોતા તરફ ચોકલેટ પીપર સહિતની વર્ષા કરવામાં આવી હતી આ પ્રસાદને ગ્રહણ કરવા હરિભક્તો પણ અધીરા બન્યા હતા શાસ્ત્રી સ્વામી શ્યામકૃષ્ણદાસજી અને શાસ્ત્રી સ્વામી દેવવિહારી દાસજીએ કથા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની પ્રાગટ્ય લીલા પ્રસંગને વર્ણાવ્યો હતો ભગવાન મથુરાથી ગોકુલમાં ટોપલીમાં નંદબાબાને ગેર ઘેર મૂકવા આવ્યા બાદ ગોકુલ લીલાને વર્ણવવામાં આવી હતી જેમાં મખન લીલા ગોપાલ લીલા સહિતનું વર્ણન કરીને શ્રોતાઓને કૃષ્ણમય બનાવ્યા હતા જય કનૈયા લાલ કિના નારા સાથે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યને વધાવવાની સાથે રાસનું પણ વર્ણન કરવામાં આવ્યું હતું ગોપાલ દ્વારા કથા મંડપમાં જ રાસની રમઝટ બોલાવાઈ હતી બાદમાં પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનને પારણે ઝુલાવવામાં આવ્યા હતા તથા પારાયણના મુખ્ય યજમાન નિલેશ ધીરજલાલ સરસાવાડિયા પરિવારને કૃષ્ણ જન્મોત્સવનો લાભ લીધો હતો આ તકે મહંત સ્વામી ધર્મનંદનદાસજી ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી કોઠારી પાર્શદ્વાર્યા જાદવજી ભગત કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજી જૂનાગઢ મંદિરના મુખ્ય કોઠારી પીપી સ્વામી ગઢડા મંદિરના ચેરમેન હરજીવન સ્વામી દ્વારકાધામના ચંદ્રપ્રકાશ દાસજી આદિ વડીલ સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા સભા સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણ દાસજી તથા શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવન દાસજીએ કર્યું હતું જ્યારે સ્વામી શ્રીજીનંદન દાસજી સ્વામી નિર્ભય ચરણદાસજી સ્વામી કપિલ મુનિદાસજીએ કથા દરમિયાન સંગીતના સથવારે સાત કથાને આપ્યું હતું તારીખ પચ્ચીસના કથા દરમિયાન સાંજે પાંચ કલાકે ઉત્સાહ અને ઉમંગભેર ગોવર્ધન ઉત્સવની ઉજવણી કરાશે જેમાં ગોવર્ધન અભિષેક અન્નકૂટ સહિતના અનેકવિધ કાર્યક્રમ યોજાશે જ્યારે રાત્રીના આઠથી દસ કલાક દરમિયાન કોડા સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાશે જેનો પણ સર્વે હરિભક્તોને લાભ લેવા માટે કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ અનુરોધ કર્યો હતો